Breast cancer એટલે જે બ્રેસ્ટ હોય આપણા એનું કેન્સર, જે ફિમેલ્સમાં વધારે થાય છે, મેલ્સમાં ઓનલી 1% પેશન્ટ્સમાં થઈ શકે છે. 99% times it is mostly seen in females. Breast cancer અલગ અલગ પ્રકારના હોય છે. મોસ્ટ કોમનલી જે આપણને જોવા મળે છે એ ત્રણ પ્રકાર છે, જે ડિપેન્ડ કરે છે એના રિસેપ્ટર્સ પર, એટલે કે ER, estrogen receptor, progesterone receptor અને હર2 રિસેપ્ટર. અગર ઈઆર અને પીઆર પોઝિટિવ હોય તો એને hormone receptor positive breast cancer કહીએ. અગર ઈઆર પીઆર નેગેટિવ હોય અને હર2 પોઝિટિવ હોય, એ એક બીજો પ્રકાર છે, હર2 પોઝિટિવ Breast Cancer. અને ત્રીજો છે ટ્રિપલ નેગેટિવ, કે ઈઆર, પીઆર કે હર2 ત્રણેય નેગેટિવ હોય. બ્રેસ્ટ કેન્સરના એઝ સચ આપણે કારણ ના કહી શકીએ, બટ રિસ્ક ફેક્ટર્સ, મતલબ શેનાથી થોડી થોડી વસ્તુઓથી કે થોડી થોડી સર્કમસ્ટાન્સીસથી જે વધી શકે છે, એને આપણે ડિવાઈડ કરતા હોઈએ છીએ રિલેટિવ રિસ્ક પ્રમાણે. So relative risk factors either less than 2, 2 to 4 કે મોર દેન 4, એમાં ડિવાઈડ થતું હોય છે. મોસ્ટલી આ હોર્મોનલ કારણના લીધે હોતું હોય છે. અર્લી મેનાર્કી કે લેટ મેનોપોઝ, એટલે જે પેશન્ટ્સને મેનોપોઝ લેટ આવે, 50 વર્ષની ઉંમરથી વધારે, કે અર્લી મેનાર્કી, માસિક જે આવે આપણા મેન્સિસ એ અર્લી આવે, એટલે 10 વર્ષની પહેલા, તો આ છે. આલ્કોહોલ ઇન્ટેક, ઓબેસિટી, એટલે કે શરીરમાં વધારે ફેટનું પ્રમાણ હોય, અગર પેશન્ટ્સે બ્રેસ્ટ ફીડિંગ નથી કર્યું પોતાના બાળકો માટે, એ પણ એક કારણ છે જેનાથી Breast Cancer થઈ શકે. અધરવાઇઝ બહુ હાઈ રિસ્કવાળા બ્રેસ્ટ કેન્સર્સ થોડા મ્યુટેશન્સના લીધે થાય, કે જે પેશન્ટને હોય, નહીં તો એમના પરિવાર કે રિલેટિવ્સ, બ્લડ રિલેટિવ્સમાં હોય, જેનાથી આગળ સ્પ્રેડ, આગળ ટ્રાન્સમિટ થઈ શકે. બ્રેસ્ટ કેન્સરના લક્ષણ મેઇનલી સૌથી પહેલા હોય છે બ્રેસ્ટ લમ્પ, એટલે કે બ્રેસ્ટમાં તમને ગાંઠ જેવું ફીલ થાય. એ પેનલેસ હોય છે, કોઈ દુખાવો નથી થતો અને એક ગાંઠ જેવું તમને ફીલ થાય, ઈધર તમારા બ્રેસ્ટમાં કે તમારા એક્ઝિલા, એટલે કે આર્મપીટમાં, બગલમાં. એના સિવાય જે બ્રેસ્ટનું એક પાર્ટ છે નિપલ, ત્યાં પણ તકલીફ થઈ શકે છે, કે નોર્મલ નિપલ બહાર નીકળતું હોય, અગર એ અંદર ખેંચાઈ જાય કે ત્યાં પણ એની આસપાસ પણ અગર તમને હાર્ડ લમ્પ, એટલે કે ગાંઠ જેવું ફીલ થતું હોય, તો એના સિમ્ટમ્સ છે. આ અર્લી બ્રેસ્ટ કેન્સરના સિમ્ટમ્સ છે. અગર Breast Cancer લેટ સ્ટેજ પર ડાયગ્નોઝ થાય છે તો યુઝ્યુઅલી પેશન્ટ્સને બોન પેઇન, એટલે કે હાડકામાં, આખા શરીરના હાડકાઓમાં કશે પણ દુખાવો થઈ શકે છે. ઘણા બધા પેશન્ટ્સ ફ્રેક્ચર થઈને પણ પ્રેઝન્ટ કરતા હોય છે, especially of the hip area. Otherwise breast કેન્સરના કોઈ એવા સિમ્ટમ્સ નથી. અર્લીએસ્ટ તમે જે ફાઇન્ડ કરી શકો છો આપણા તરફથી એ છે બ્રેસ્ટ લમ્પ, એટલે કે બ્રેસ્ટમાં ગાંઠ. Breast cancer ideally, theoretically 40 to 60 years, એટલે 40થી 60 વર્ષની ઉંમર પર યુઝ્યુઅલી દેખાતું હોય છે. બટ because એના પ્રકાર અલગ અલગ છે, તો આજકાલ ઘણા બધા પેશન્ટ્સ 40 years, 30 years, 30 વર્ષની ઉંમર, 20 વર્ષની ઉંમર પર પણ દેખાવા આવે છે. 20 વર્ષની ઉંમર કે 30 વર્ષની ઉંમર પર જે Breast Cancer દેખાતું હોય છે એ યુઝ્યુઅલી BRCA1 કે BRCA2 આ જીનના પ્રમાણ છે જે પોઝિટિવ નીકળતા હોય છે. Less than 40 to 50 years, એની નીચે જેને પણ Breast Cancer થાય એમને જરૂરથી BRCA1, BRCA2 testing કરવું જોઈએ. અધરવાઇઝ 60 વર્ષની ઉંમર પર યુઝ્યુઅલી દેખાતું હોય છે, 50થી 60 વર્ષની ઉંમર પર. કોઈ કોઈ વખત એજના કારણે, ઉંમરના કારણે પેશન્ટ્સને 70 અને 80 વર્ષ પર પણ Breast Cancer દેખાતું હોય છે, પણ એ સમયે જે Breast Cancer ડેવલપ થાય એ ER PR positive હોય છે. એનો મિનિંગ છે કે એ હોર્મોન રિસેપ્ટર પોઝિટિવ હોય છે અને એ ખાલી એજ, ઉંમરના કારણે થતું હોય છે. મેમોગ્રાફી એટલે એક ટેકનિક છે, એક ડાયગ્નોસ્ટિક, આપણે બ્રેસ્ટ કેન્સરનું ડાયગ્નોસિસ કરવા માટેની એક પ્રોસિજર છે, જેમાં એક્સરેઝ યુઝ થાય છે અને આપણા બ્રેસ્ટનું આખું, બ્રેસ્ટની અંદર શું શું છે એ બધું એનાથી દેખાય. મેમોગ્રાફી પર અગર કોઈ લંપ મળે છે, અગર કોઈ ગાંઠ દેખાય છે, તો એનું એ લોકોએ ગ્રેડિંગ આપે, જેને કહેવાય BI-RADS grading, that is breast imaging grading, which can એક, that is 1, BI-RADS 0, 1 to 6, કંઈ પણ ગ્રેડિંગ હોઈ શકે છે. અગર બાયરાડ્સ 4, મતલબ 4 કે 5 આવે છે મેમોગ્રાફીમાં, એનો મિનિંગ છે કે આ બ્રેસ્ટ લમ્પ કે જે ગાંઠ દેખાય છે મેમોગ્રાફીમાં એ સસ્પિશિયસ છે to be a malignant breast cancer, મતલબ એક Breast Cancer થવાની શક્યતા ઓન એક્સરે, ઓન મેમોગ્રાફી વધારે છે અગર બાયરાડ્સ 4 કે 5 આવે છે.
According to the guidelines, American Cancer Society અને USPSTF, according to the guidelines, ideally 45 યર્સની ઉંમર થઈ જાય એના પછી દર વર્ષે બધી વુમેને એટલીસ્ટ એક વખત મેમોગ્રાફી કરવું જોઈએ. એટલે એન્યુઅલ, વર્ષમાં એક વખત મેમોગ્રાફી દર વર્ષે ચાલુ કરવું જોઈએ કરવા માટે, કારણ કે આ જ એજ ગ્રુપ છે જેના પછી Breast Cancer થઈ શકે છે અને અર્લી ડિટેક્શન, અર્લી આપણે એને પકડીશું તો એનો ક્યોર કમ્પ્લીટલી થઈ પણ શકે છે. Breast Cancer માટે સારવારના વિકલ્પો ઘણા છે. એમાં આપણે ડિવાઈડ કરવું પડે બ્રેસ્ટ કેન્સરને કે એકદમ અર્લી સ્ટેજ છે, એટલે એકદમ પહેલા પહેલાનું સ્ટેજ છે, લોકલી એડવાન્સ સ્ટેજ છે કે પછી મેટાસ્ટાટિક. મેટાસ્ટાટિક એટલે જ્યારે Breast Cancer બ્રેસ્ટ છોડીને બીજા બધા શરીરના અંગો પર પહોંચી જાય, જેવી રીતે હાડકા, લીવર, બ્રેન કે કોઈ પણ બીજા અંગ પર પહોંચે તો એને મેટાસ્ટાટિક ડિઝીઝ કહેવાય. અગર અર્લી Breast Cancer, પહેલા પહેલા સ્ટેજ 1, સ્ટેજ 2નું Breast Cancer આપણે ડિટેક્ટ કરીએ છીએ, તો પછી એના સારવારમાં સર્જરી આવશે. તમે સર્જરી ફૂલી કરી અને એના પછી સર્જરીનો એક રિપોર્ટ બને, હિસ્ટોપેથ રિપોર્ટ, અને એ પ્રમાણે આગળની ટ્રીટમેન્ટ કે પેશન્ટને રેડિયેશનની જરૂર છે કે નથી એ એક ટાઈપનો વિકલ્પ થયો. સર્જરી પણ કોઈ કોઈને આખું બ્રેસ્ટ રિમૂવલ એટલે કે MRM, modified radical mastectomy કરાય, નહીં તો હવે બ્રેસ્ટ કન્ઝર્વિંગ સર્જરી, એનો મિનિંગ છે કે ખાલી જ્યાં ગાંઠ છે એટલું જ પાર્ટ બ્રેસ્ટનો કાઢવાનો, આખું બ્રેસ્ટ તમારું નોર્મલ રહેશે. અગર એ સર્જરી થાય છે બ્રેસ્ટ કન્ઝર્વિંગ, તો પછી એના પછી રેડિયેશન આપવાનું નેસેસરી થઈ જાય છે. બીજો વિકલ્પ છે, બીજો સ્ટેજ લોકલી એડવાન્સ અગર હોય તો પછી એમાં કીમોથેરાપી અને સર્જરી અને ત્રીજું છે રેડિયેશન. બ્રેસ્ટ કેન્સરના પ્રકાર પ્રમાણે પહેલા આપણે ચાલુ કરીએ કીમોથેરાપીથી. જે પણ બ્રેસ્ટનું જે લંપ છે, જે ગાંઠ છે, એને આપણે ઓછું કરીએ. પછી આપણે કરીએ સર્જરી, જેનાથી ઓછી નાની થયેલી ગાંઠ આરામથી નીકળી શકે બોડીમાંથી, અને એના પછી શેક આપવાનું એટલે કે રેડિયેશનનો વિકલ્પ આવે. અને લાસ્ટ સ્ટેજ અગર સ્ટેજ 4 હોય તો પણ આપણી પાસે એના ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ છે. એમાં પ્રકાર પ્રમાણે અલગ અલગ ટ્રીટમેન્ટ ઓપ્શન્સ છે.
એક હોર્મોનલ ટાઈપ માટે હોર્મોનની ગોળીઓ આવે છે. બ્રેસ્ટ કેન્સરનું સ્ટેજ 4નું પેશન્ટ પણ ગોળીઓ પર રહી શકે છે અને 3થી 4 વર્ષ સ્ટેજ 4નું પેશન્ટ પણ આરામથી સારી ક્વોલિટી ઓફ લાઈફ કરી શકે છે. એના સિવાય કીમોથેરેપી છે અને ટાર્ગેટેડ થેરેપી, જે હર2 રિસેપ્ટરને ટાર્ગેટ કરવા માટે ઇન્જેક્શન ટ્રાસ્ટુઝુમાબ ને એવા ઇન્જેક્શન્સ અવેલેબલ છે. હવે બ્રેસ્ટ કેન્સરના એક સ્પેસિફિક ટાઈપ ટ્રિપલ નેગેટિવ, જેમાં બધા રિસેપ્ટર્સ નેગેટિવ હોય, એની માટે પણ ઇમ્યુનોથેરેપી લેટેસ્ટ આવ્યું છે, જેનાથી રિઝલ્ટ ઘણા સારા મળે છે. અગર એ અર્લી સ્ટેજમાં પણ ડિટેક્ટ થાય છે તો પણ કીમોથેરેપી અને ઇમ્યુનોથેરેપી આપીને એને લમ્પ જે છે એને ઓછું કરી અને સર્જરી બહુ સરસ રીતે થઈ શકે છે. સો આ બધા ઓપ્શન્સ છે આપણે સારવારના. આપણે બ્રેસ્ટ કેન્સરને થતા રોકી તો નથી શકતા, પણ આપણે આપણું સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકીએ છીએ અને આપણા બ્રેસ્ટને હેલ્ધી રાખી શકીએ છીએ. એની માટે હું સજેસ્ટ કરીશ કે એવરી વુમેન, દરેક ઓરતને you have to go ahead, તમારે મેમોગ્રાફી દર વર્ષે એક વખત કરવી જ જોઈએ, 40 કે 50ની ઉંમર ઉપર. અગર તમારા પરિવારમાં, જેમ કે તમારા મધર, તમારા ગ્રેન્ડ મધર, તમારા નાની કે દાદી કે તમારી સિસ્ટર્સ કે કઝિન સિસ્ટર્સ જે બ્લડથી રિલેટેડ છે, એમને આવું કોઈ કેન્સરની હિસ્ટ્રી હોય તો તમારે સ્ક્રીનિંગ મેમોગ્રાફી ઇવન એની પહેલા પણ કરી શકો છો. બીજું જે તમે કરી શકો છો એ છે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન. તમે ઘરે બેસીને તમારા બ્રેસ્ટને રેગ્યુલરલી, એટલે કે મંથલી, દર મહિને તમે તમારા બ્રેસ્ટનું એક્ઝામિનેશન પોતે કરી શકો છો, એ જોવા માટે કે કોઈ ગાંઠ કે કઈ ઓલ્ટરેશન જે નોર્મલ બ્રેસ્ટ તમારું હતું એનાથી અલગ પડતું નથી ને, તો એનાથી આપણે બ્રેસ્ટ કેન્સરને અર્લી ડિટેક્ટ કરી શકીશું. So to keep your breast healthy, તમારે મેમોગ્રાફી અને બ્રેસ્ટ એક્ઝામિનેશન અને અગર જરૂર પડે તો ક્લિનિકલ એક્ઝામિનેશન કે તમારા જે પણ આસપાસમાં ડોક્ટર હોય એમને દેખાડીને બ્રેસ્ટ એક્ઝામિનેશન જરૂરથી કરવું જોઈએ.